નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાયા છે. આજે આપણે સમજીશું એક તો વિસાવદરની ચૂંટણી પહેલા, વિસાવદર અને કડીની જે પેટા ચૂંટણી છે એ પહેલા કોંગ્રેસના Jignesh Mevani નારાજ થઈ ગયા છે અને Jignesh Mevaniએ તો બકાયદા રણશીંગુ ફૂંકી દીધું છે આલા કમાનની સામે. એટલે હવે Jignesh Mevani વિરુદ્ધ Congress એક્શન લે છે કે પછી Jignesh Mevani શું કરે છે એ પણ જોઈશું અને એ સાથે સાથે ચર્ચા કરીશું. આમ આદમી પાર્ટીનું ફોર્મ Gopal Italia ભરવાના છે, તારીખ આવી ગઈ છે. અરવિંદ kejrival, ભગવત માન, આતિશી આ બધા જ નેતાઓ હવે વિસાવદર આવવાના છે. આ બંને વિષય ઉપર ચર્ચા કરીશું. સર, સૌથી પહેલા તો આપની સાથે એ જ ચર્ચા કરવી છે કે Jignesh Mevani પાર્ટી વિરુદ્ધ જ રણશીંગુ ફૂંકી દીધું છે કે દલિતોની અવગણના થયા ત્યારે જે નેતાઓ છે, અન્ય નેતાઓ એ આવતા નથી.
ગોપીબેન, એમાં Jignesh Mevani, અરે જિગ્નેશભાઈ મેવાણી એ કરે છે એવો દાવો જે છે શત પ્રતિશત સત્ય નથી. જુઓ, Congress એ એવી રીતે ઉલઝી ન શકે કે તમે જે દ્રષ્ટિકોણથી કોઈ પણ ઇસ્યુને ભૂંડવવા માંગો એમ Congress આવી જાય, એવું ના હોય. અમરેલીમાં જે ઘટના બની જેની જિગ્નેશભાઈ મેવાણી વાત કરી રહ્યા છે એ વાતમાં થોડુંક સંશોધન કરવાની જરૂર છે. જે વ્યક્તિ અમરેલીની જે દુકાને માલથાલ લેવા ગયા એણે પણ સભાન અવસ્થામાં નહોતા એવું તેના જાણકાર સૂત્રો કહે છે. સભાન અવસ્થામાં નહોતા એટલે કે નશાની હાલતમાં હતા એવું કહે છે. તપાસમાં નથી આવ્યું ક્યાંય, રેકોર્ડ ઉપર નથી, પણ વાત જે આવી છે આ છે. અને બીજું કે જેનો પુત્રની હત્યા થઈ છે એના સસરા કયો કે બીજા કોઈ જે કોઈ છે, જેને ઘરે બધા અવસર માટે ભેગા થયા એ નામચીન વ્યક્તિ છે અને વર્ષોથી વર્ષોથી નામચીન વ્યક્તિ છે. એના જે વ્યવસાય જે છે એ બિલકુલ અસામાજિક છે એવું એમાં ત્યાંના સૂત્રો કહે છે. હવે એ વાતની જો અહીંયા સુધી ખાલી ભનક આવી હોય, વાત આવી હોય, તો ત્યાં પરેશ ધાનાણીથી માંડીને કોંગ્રેસના યુનિટ છે એને ખબર જ હોય કે આ બધી વાત યોગ્ય નથી, કારણ કે સવર્ણ વર્સિસ દલિત એવું દરેક જગ્યાએ કરો તો તો વર્ગ વિગ્રહ થાય. અમરેલીમાં જે હત્યા થઈ ખરેખર દલિત હોવાને કારણે જ હત્યા થઈ હોત એવું હોત તો સો ટકા જિગ્નેશભાઈ મેવાણી સાચા અને તો એનો વિરોધ સાચો અને બધી વાત સાચી. પણ તમે લઈ દઈને એ કારણ કે દલિત છે એટલે તમે લડી જ લ્યો એવું ન ચાલે, એ તો વર્ગ વિગ્રહ થાય. જુનાગઢમાં ને ગોંડલમાં શું થયું હતું? ગોંડલમાં માથાકૂટ થઈ, મારામારી થઈ ને બધું થયું ત્યારે પેલા જયરાજસિંહના દીકરા જે અપરાધમાં હતા, કારણ કે એને ઓલાને માર્યા હતા, ઓકે. પણ પછી તમે જેનો એટલે કે Congress જેનો પક્ષ લઈને અહીંયા આંદોલન કરવા આખું રાજકોટ બંધ કરાવવા અને ગોંડલ બંધ કરાવવા નીકળે ત્યારે કોકે કીધું કે આ ભાઈ જેનો તમે અત્યારે ઝંડો લઈને નીકળો છો એના ધંધાની ખબર છે, ઈ પણ આ ટાઈપના બુટલેગરો છે અને વર્ષોથી છે. અને પછી તમે જુઓ લેન્ડ ગ્રેબિંગ થી માંડીને દુનિયા ગુટસી એને લાગુ પડ્યો અને અત્યારે આખું ખાનદાન એનું જેલમાં છે. તો સવાલ એ છે કે દરેક બાબતને તમે દલિત વર્સિસ સવર્ણ એવી રીતે જુઓ યા તો હિન્દુ વર્સિસ મુસ્લિમ એવી રીતે જુઓ, એમ ન હોય. આતંકવાદીને મારી નાખીએ એટલે મુસ્લિમને મારી નાખ્યા ન કહેવાય, આતંકવાદીને મારી નાખો એટલે મુસ્લિમને મારી નાખ્યા ન કહેવાય. એવી રીતે ત્રાસવાદીઓએ આપણી બેન દીકરીના સિંદૂર ભૂસી નાખ્યા એટલે બધાય મુસ્લિમ જે છે એ ત્રાસવાદી છે એમ એ ન કહેવાય.
બિલકુલ.
દરેક ઘટનામાં બિલકુલ જાવું નહીં તો તો જીવી ન શકીએ આપણે. બહુરત્ના વસુંધરા આપણું તો દેશ છે, હજારો જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ અને એની સાથે આપણે બધા ગૂંથાયેલા છીએ. તમને અડ્યા, તમે અડીએ તો એ દલિત છે એટલે મને કેમ અડ્યો એવું એવું તો તો ગુજરી જાય એ બધા, કેમ હાલે? એવું ના હોય. દરેકને બહુ વિનય વિવેકથી હાલ હાલવાની જરૂર છે, નહીતર અત્યારે પોટાશ જેવો વર્તમાન છે અને આપણે કમનસીબે રૂની દુકાન છે એના જેવો હાલત છે. અત્યારે આપણી સ્થિતિ, દેશની ભીતરની સ્થિતિ એવી બધી છે બેન કે જો આપણે સંયમ ન જાળીએ તો માહોમાં લડી પડીએ એમ છીએ. કોઈને બોલાવા થતા નથી. ક્ષત્રિય વર્સિસ પાટીદાર, દલિત વર્સિસ સવર્ણ, હિન્દુ વર્સિસ મુસ્લિમ્સ, પછી રાજસ્થાનમાંથી જે લોકો આવે છે તો કરણી સેના વાળા ડખો થયો તો એ વર્સિસ ફલાણા, આમ બધા વર્સિસ વર્સિસ કરશો તો ક્યાં જશો તમે સમજી લ્યો. એટલે તુમ આપસ મેં લડ પડે તો દેશ કો કોણ સંભાલેગા, કોઈ બહાર વાલા આકે હમે યહાં સે નિકાલેગા, એના જેવું થાય. તો ભાઈ Jignesh Mevaniએ અમરેલીની ઘટનામાં દીકરાનું હત્યા થઈ એ સારું નથી જ થયું. કોઈની પણ હત્યા થાય, આપણે એલા કોઈ અમથું પક્ષુ પશુ પંખી મરી જાય તો આપણને ગમતું નથી, કોઈ વ્યક્તિની હત્યાને કઈ રીતે જસ્ટિફાય કરી શકાય?
હમ
એટલે એ ખોટું જ કર્યું છે જેણે પણ એ મારામારીમાં હત્યા થઈ એ ખોટું જ થયું છે. પણ એ એટલા માટે જ નથી થઈ કે દલિત હતા. જો એ મુદ્દો પાછો ખોટો, એની પણ થોડીક જે આછકલાઈ હતી એને કારણે આમાં વેર વધી ગયો અને ડખો થઈ ગયો. તમારી જાણ ખાતર એક મછરું જે છે ને, મછરું એ હાથીના કાનમાં ગરી જાય તો હાથી છે ને એ પપડીને મરી જાય. એમાં મચ્છરને હાથીને તમે બાપે માર્યા વેર નહીં, એનાથી ગરતા ગરાઈ ગયું અને હાથી મરી જાય, એના જેવી અમરેલીની ઘટના છે. પણ એમાં અમરેલીના કોંગ્રેસની જે કોઈ અત્યારની નેતાગીરી છે એણે બિલકુલ સાથ સહકાર બહુ આપ્યો નહીં હોય, અથવા તો એમ કીધું હશે કે ભાઈ આને તમે સવર્ણ વર્સિસ દલિતમાં ન પલટાવો, કારણ કે એ આફ્ટર ઓલ બધાને નુકસાનદાયી વાત છે. એ વાત જિગ્નેશભાઈને કદાચ ગળે ન ઉતરી હોય અને જિગ્નેશભાઈએ માન્યું એમ કે ભાઈ કોંગ્રેસે આપણને ટેકો નથી આપ્યો, એટલે એમાં શું થાય, આમાં પાછા બે ત્રણ આયામો છે.
હમ
જિગ્નેશભાઈને ટેકો ન આપવાની પાછળનું આ મેં જે કીધું એ કારણ એક ઈ પણ હોય ને બીજું કારણ ઈ પણ હોય કે સ્થાનિક કોંગ્રેસીઓને એમ લાગે કે જિગ્નેશભાઈ હીરો થઈ જશે તો આપણે જીરો.
બિલકુલ.
એ પણ એક મુદ્દો છે. અને જિગ્નેશભાઈને પણ એમ લાગે કે કારણ કે હું હીરો થઈ જાય એમ છું અથવા તો આ ઇસ્યુ અમારા દલિત સમાજનો છે એટલે Congress એને ટેકો ન આપે તો Congress મને ભાજપમાં ફેર શું, આમ કરીને ઈ પણ ઠેકી ગયા. તો ઈ બંનેને કારણે એણે શું કર્યું, જિગ્નેશભાઈએ કોંગ્રેસે એને વિસાવદરના પ્રભારી બનાવ્યા.
હમ.
એ પરેશ ધાનાણીની હારે
કડીના પ્રભારી, કડીના પ્રભારી બનાવ્યા.
કડીના, સોરી કડીના પ્રભારી બનાવ્યા.
હમ.
એટલે એણે કીધું મારે કોંગ્રેસના પ્રભારીની જવાબદારી સ્વીકારવી નથી. શું કામ?
હમ.
એટલા માટે નથી સ્વીકારી કે તમે અમારી ભેગા તો રહેતા નથી તો અમે તમારી ભેગા શું કામ રહીએ, આવી એક વાત છે. અને jignesh mevani, આપની જાણ ખાતર બેન, એને પક્ષના બેનરની બહુ અસર નથી. ઈ સ્વયંભૂ પોતે ઝુંઝારુ નેતા છે, સારા એવા ઓરેટર્સ છે, એટલે બોલી શકે છે. એનું બહુ મોટું ફ્રેન્ડ ફોલોઅર્સ છે, ફોલોઈંગ છે, એટલે કે એને હજારો લોકો ચાહે છે, ખાસ કરીને દલિત સમાજના. તો એ અત્યારે મિની આંબેડકર જેવું કહી શકાય, એના જેવું છે. એનું વર્ચસ્વ બહુ છે ગુજરાતના દલિત સમાજ ઉપર. એટલે એ પોતીકી આવડત ઉપર એ મુસ્તાક છે, એટલે એને પક્ષનું સરણું બહુ જરૂરી નથી.
હમ.
કોંગ્રેસમાં તો હમણાં આવ્યા, પેલા તો એની રીતે જીત્યા હતા. એટલે jignesh mevani જે છે એને ને કોંગ્રેસને થોડોક અણબનાવ જેવો થયો છે, એટલે એણે આ જવાબદારી સ્વીકારવાની ના પાડી અને Congress હવે એની રીતે આગળ વધશે. ભવિષ્યમાં આનો શું નિર્ણય આવે એ પણ હવે ભવિષ્ય કહેશે, પણ અત્યારે તો Congress પેલા ભીતરમાં ભીતરમાં લડી રહી છે. જી બેન.
હમ. કારણ કે જે રીતની વાત જિગ્નેશ મેવાણીએ કરી કે કડીની અંદર ભલે પ્રભારી નીમી દીધા પરંતુ એ એની જવાબદારી નહીં લે, તમને લાગે છે ભારતીય જનતા પાર્ટીમાં આવું થયું હોત તો જિગ્નેશ મેવાણીને અત્યાર સુધી રસ્તો બતાડી દેવામાં આવ્યો હોત?
ના, એક જમાનો હતો જ્યારે ભાજપમાં આવું થતું હતું, પણ હવે પેલા જેવું ભાજપ નથી બેન. આ બચુભાઈ ખાબડ બોતેર એસી કરોડ રૂપિયાના છોકરા ખાઈ ગયા એવું જગ જાહેર બધા છાપામાં આવ્યું છે.
હમ.
નૈતિકતાની જે લોકો હંમેશા બાંગ પુકારતા ફરે છે ભારતીય જનતા પાર્ટી વાળા, kejrivalને હાંજે છ વખત કહેતા હતા, હાંજ પડે છ વખત કે ભાઈ રાજીનામું આપી દો, રાજીનામું આપી દો, શરાબ કાંડ છે અને શિક્ષણ કાંડ છે અને ફલાણું છે અને ઢીકણું છે, અને હાંજ પડે છ વખત એના નેતા કહેતા રાજીનામું આપી દો, રાજીનામું આપી દો. આ બચુભાઈ ખાબડ તમે જો વડાપ્રધાને પણ ક્યારે દરકિનાર કર્યા હોય? અત્યારે વડાપ્રધાન આપણા ગુજરાતમાં બે દિવસના પ્રવાસે છે.
હમ.
અત્યારે તમે હું ચર્ચા કરી ત્યારે ગાંધીનગરમાં એનો છેલ્લો રૂટ છે. તો તમે જો બચુભાઈ ખાબડ ક્યાંય જોવા મળ્યા નહીં મંચ ઉપર. શું કામ? એટલી વાત તો નક્કી વડાપ્રધાનને ખબર પડે કે કમસે કમ ક્યાંક ચાંદમાં દાગ તો છે જ. પણ તમે જુઓ રાજીનામાનો ર કોઈએ ઉચ્ચાર્યો? પાર્ટીના કોઈ પક્ષે હાઈકમાન્ડ એને નોટિસ સુદ્ધા ફટકારી ખરી નહીં. એટલે ના પાડી દીધી. એટલે તમે કહો કોંગ્રેસને બદલે જો ભાજપ હોત તો કંઈક થાય, કાંઈ નહીં. હવે એવું ભાજપ નથી. આ જ ભાજપ છે જેને જયેશ રાદડિયાએ મેન્ડેટ વિરુદ્ધમાં ઇફકોની ચૂંટણી લડ્યા તોય કાંઈ કરી લીધું નહીં.
હમ. અને હવે વિસાવદરના પ્રભારી તરીકે જવાબદારી જયેશ રાદડિયાને પાછી સોંપી દીધી ભારતીય જનતા.
એ એટલા તોફાની છોકરાને નિશાળિયાને મોનિટર બનાવી દીધા.
તોફાની છોકરો હોય ને એને મોનિટર બનાવી દો ને એટલે એના કયામાં રહે એમ.
હમ
જયેશભાઈ રાદડિયાને ડેમેજ કરવા માટે તેને ભારતીય જનતા પાર્ટી અંદરખાને બહુ કોશિશ કરી લીધી. એની પાસે સહકારી ક્ષેત્ર છે, એક નવો નિયમ લે, અત્યારે સહકારી મંત્રાલય અમિત શાહે બનાવ્યું, એના તેઓ સર્વ સર્વા મંત્રી છે. તો એણે શું કીધું હતું કે બે ટર્મથી વધારે કોઈ પણ લોકો સહકારી ક્ષેત્રમાં ચેરમેન હોય તો હવે ત્રીજી ચૂંટણી લડી શકે નહીં. એ શું કામ?
હમ
એમાં ટાર્ગેટ આ જ હતું, બીજું કાંઈ નહીં. આખા સૌરાષ્ટ્રનું જે સહકારી ક્ષેત્ર છે, ગુજરાતનું સૌરાષ્ટ્રનું, આપણી તમારી ને મારી ગોપીબેન કલ્પનાથી પરે એવી આ આર્થિક છે કુબેરનો ભંડાર સહકારી ક્ષેત્ર એટલે. અને એમાં નકરી બાપી કી પેટી, એમાં વંશ પરંપરાગત, એમાં વારસા એ બધી રીતે ચાલે, એમાં વાલા દવલા ચાલે, પરિવારવાદ ચાલે, જ્ઞાતિવાદ ચાલે, બધું જ છે. એમાં કશું જ સહકાર તો કેવળ શબ્દ જ છે. સહકાર શબ્દ જ છે, એની પવિત્રતા લેશ માત્ર નથી.
હમ
એમાં એની જે ચેરમેન હોય એની સહીથી બધું થઈ જાય. દાખલા તરીકે જયેશભાઈએ મને નોકરીમાં લેવો હોય તો એને કહી દે જગદીશભાઈ રાખી લ્યો, એટલે જગદીશભાઈ ગમે એવા હોય મને નોકરી મળતા કોઈ અટકાવી શકે નહીં.
હમ
એટલે એમાં એની ઉપર તરાપ લગાડવા, એની ઉપર આધિપત્ય સ્થાપવા આવો નિર્ણય કરવામાં આવ્યો કે બે ટર્મથી વધુ જે કોઈ ચેરમેન હોય એ હવે ત્રીજી ચૂંટણી લગાતાર લડી શકે નહીં, વચ્ચે બ્રેક કે બાદ ભલે આવે પણ એક ટર્મ તો નહીં જ. તો તમારી જાણ ખાતર હિન્દુસ્તાનની તાસીર છે, અહીંયા કાયદા ઘડાય ને એની પેલા છટકબારી ઘડાય.
હમ
જયેશભાઈ રાદડિયાને આ વાતની ગંધ આવી જ ગઈ હોય કે આ લોકો કાંઈક ભવિષ્યમાં આવું કરશે, એટલે એણે અગાઉથી શું કર્યું હોય, એના પત્નીને સદસ્યતા બનાવી દીધા. હવે ઈ લડશે, તું નહીં તો તારો ફોટો ચાલશે, ફોટો નહીં ફોટો કોપી ચાલશે, એના જેવું છે. હવે એના પત્ની લડે તો ઈ તો ઘી તો ખીચડીમાં ઢોળાય ને, એમાં શું ફેર પડે?
વાત સાચી.
અને ઈ એક ટર્મ જે છે એના પત્ની જે છે ઈ થાય, વળી પાછીની ટર્મમાં જયેશભાઈ લડી શકવાના છે. એટલે ઈ ઈ ખબર પાછી ભાજપને પડી ગઈ.
હમ
આમ લઈ લો, જેમ તમને મને ખબર છે એને ખબર પડી ગઈ કે આને આપણે હેરાન કરી શકીએ એમ નથી, એટલે તોફાની છોકરો છે તો આપણે મોનિટર બનાવી દ્યો,
હમ
એટલે એ બીજા બધાને શાંત રાખે. એટલે અત્યારે જેને જે પ્રભારી બનાવવામાં આવ્યા વિસાવદરના, એ એક શરત હોય બુદ્ધિપૂર્વકની કે ભાઈ એક તો વિસાવદર ટર્ફ ફાઇટ છે Gopal Italia કારણે, કદાચ હારીએ ખરા કે જીતવું અઘરું થઈ પડે, તો જયેશભાઈને કીધું કે અમે સહકારી ક્ષેત્રમાં બહુ ચંચુપાત નહીં કરીએ, તમે વિસાવદરમાં નૌકા પાર કરાવો. આ પ્રભારી પ્રભારી બધું ખેલ છે, એ તો ખાલી કહેવાનું છે, કોઈ કોઈનું પાવલું આવતું નથી, એ બધું ગોઠવણ ડોટ કોમ હોય, ખાલી દેખાડવાનું, કારણ કે લીગલી તો બતાવવું પડે ને, એના જેવું છે. આપણે જેમ નીલ રિપોર્ટ ભરીએ છીએ ઇન્કમ ટેક્સમાં, IT રિટર્નમાં, અમુક વસ્તુ દેખાડવાની હોય, એ દેખાડવા જેવું છે.
જેમ ચૂંટણી પંચમાં બધા ઉમેદવારો જાહેર કરે, શું કે છે, મારી પાસે બાવીસ હજાર રૂપિયા રોકડા ને એક પ્રાણી કાર ને, હવે અડધું રાજકોટ છે એની બિલ્ડિંગ એના નામે હોય તો એ લખે હું બાવીસ હજાર રૂપિયા રોકડા છે મારી પાસે, બીજું કાંઈ નથી, બોલો. એટલે આ બધા દેખાડવાના દાંતો છે. એમ જયેશભાઈને બિલકુલ આ લોકોએ પેલા તો એક ઝર્ક આપી દીધો કે જુઓ અમે આવી ચંચુપાત કરી શકીએ કે બે ટર્મથી વધુ જે લોકો આમાં હોય જિલ્લા બેંકથી માંડીને બધી બાબતમાં એ ત્રીજી વખત ચૂંટણી લડી શકે નહીં. એટલે પછી જયેશભાઈ ધારો કે હાઈકમાન્ડને કે ભાઈ આવો ડખો શું, તો આનો ઉકેલ હું, તો બે વાતનો ગુજરાતી તમે અમને વિસાવદર જીતાડી દો, અમે તમને જિલ્લા પંચાયત સહકારી ક્ષેત્રમાં નહીં નડીએ, કારણ કે એ આબરૂનો સવાલ છે વિસાવદરનો.
હમ
એટલે આ આખે આખું રાજનીતિ બેન જે છે એ વાયસા વાયસા છે, લેના દેના છે, અરસપરસ get one buy one free એના જેવું છે. તમારે કાંઈક દ્યો ને કાંઈક પામો, બાકી મફતની તો વાત જ નથી. કોઈને કોઈની ઉપર લાગણી નથી, દરેક એકબીજાની ઉપર ફેણ માંડીને બેઠા હોય છે, પેલો ઘા રાણાનો, એટલે દરેક હોશિયાર છે. એટલે આ સેન્સમાં અત્યારે જિગ્નેશભાઈ મેવાણીનો કોંગ્રેસનો પ્રશ્ન નડે છે, જયેશભાઈનો પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીએ પ્રભારી બનાવીને ઉકેલ લઈ આવી દીધો બેન. જી બેન,
સાથે સર, કારણ કે આમ આદમી પાર્ટી આ વખતે ચૂંટણીના મેદાનમાં છે ને Gopal Italia તો છેલ્લા ઘણા વખતથી ત્યાં આગળ મહેનત કરી રહ્યા છે. અરવિંદ kejrival, આતિશી, ભગવત માન આ બધા જ હવે વિસાવદરમાં ધામા નાખવાના છે. તમને લાગે છે કે એનાથી લોકોને ફરક પડશે?
બિલકુલ બેન. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતી મુખે મૃગાહા. સિંહના મોઢામાં જઈને કોઈ દી હરણા પીડ્યા? મહેનત કર્યા વગર કઈ હાલે?
ના.
ઇન્દિરા ગાંધી કહેતા હતા કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. Gopal Italia કરી દીધો. અત્યાર સુધીમાં નેવું ટકા જેવું પ્રચારનું કામ એને પૂર્ણ કરી લીધું. ગામે ગામ એની સભા, એકસો ને સિત્તેર ગામડા છે વિસાવદર પંથકની જે ચૂંટણી છે, પોણા ત્રણ લાખ મતદારો છે, એકસો ને સિત્તેર ગામડા, વંથલી, ભેસાણ, જુનાગઢ એ બધાના એકસો ને સિત્તેર ગામડા છે. એકસો સિત્તેર માંથી નેવું ટકા ગામોનો સંપર્ક આ બાઈક કરી લીધા ભાઈ ગોપાલ ઇટાલિયાએ. અને જે મુખ્ય મુખ્ય પ્રશ્નો જે છે ખેડૂતોના, એ પ્રશ્ને પોતે કેવી રજૂઆત કરી શકે છે એની ઝલક એ બતાવી દીધી. એણે જે જમીન માપણીનો પ્રશ્ન અત્યારે ચાલે છે, ભાઈ ભાઈ વચ્ચે વેર કરાવે એવો સરકારી ડ્રોન સિસ્ટમથી જમીન માપણી કરે, ગોપીબેનની જમીન મારામાં આવી જાય, જગદીશભાઈની જમીન ગોપીબેનમાં આવી જાય, આપણે બેન ભાઈ ઝઘડો કરીએ એવો ડખાવાળું છે. ઈ એને ભાઈએ શું કર્યું, Gopal Italia ડિસ્પ્લે કરીને જ્ઞાની પ્રજાને ટીવી સ્ક્રીન ઉપર બતાવ્યું કે જુઓ આ રેડ સિગ્નલ છે આમ છે ને ગ્રીન લીટી છે આમ છે, જુઓ સરકાર આટલી રીતે તમને ઉલ્લુ બનાવે છે અથવા તો આટલો આપણને ઝઘડાવે છે, લોકોને ગળે ઉતરી ગઈ વાત બરાબર છે. એટલે Gopal Italia કહે છે કે આ રીતે માપણીની રીસર્વે કરાવડાવી છે જો હું ધારાસભ્ય બનું તો. આ મુદ્દો એને કર્યો. સેન્સિટિવ ઝોનનો મુદ્દો હતો, એમાંય તેઓ શ્રી આવ્યા હતા બે ધડક કે કોઈ કાળે હું તમને આમાં થવા નહીં દઉં, લોકોની જમીન છે જંગલ ખાતા વાળી લઈ ચલાવી નહીં લેવામાં આવે.
રોડ રસ્તાના પ્રશ્નો છે, તમે આખા વિસાવદરના ગામડામાં તમે ફરી જાઓ તો આ ઉબડ ખાબડ જે અત્યારે થયું ઉત્તર પ્રદેશનું કૌભાંડ, અરે ઉત્તર ગુજરાતનું કૌભાંડ જે સિત્તેર એસી કરોડનું છે ભાઈ બચુભાઈ ખાબડ વાળું, એના જેવું જ અહીંયા છે.
હમ
અહીંયા રસ્તા ઉબડ ખાબડ છે, ત્યાં બચુભાઈ ખાબડ છે. તો વાત ઈ છે કે અહીંયા એવો ડખો છે. તો ભાઈ Gopal Italia સાહેબ બધાને કીધું કે આ તમે જુઓ આટલી આટલી લોન આવી છે, આટલી આટલી ગ્રાન્ટ આવી છે, પૈસા ક્યાં? ના રસ્તા જુઓ તમારી સામે કેવા છે. લોકોને સીધું બતાવ્યું આમ નજર સમક્ષ. અને ડીએપી ખાતર નથી મળતું તો મામલતદારને હમણાં ઘચકાવી આવ્યા, આપણી ભાષામાં કહું તો એ છાપામાં આવ્યું અને બિલકુલ તર્કબદ્ધ દલીલ કરી, એટલે લોકોમાં એ ભરોસો બેસી ગયો કે આ માણસ જે છે કાટલો પકડીને વાત કરીએ કેમ છે, આ ખાલી આજીજી કરે એવો આવેદન પત્ર આપે એવો માણસ તો છે નહીં.
હમ
અને સહકારી ક્ષેત્રમાં ત્યાં એક મંડળી છે જેનું સો કરોડ રૂપિયાનું કૌભાંડ છે કે અને એના જે જમીન ઉપર પૈસા મળતા હોય, કોકે માગ્યા હોય બે લાખ, એના નામે વીસ લાખ ઉપાડી લીધા, અઢાર લાખ પેલા મંડળી વાળા ખાઈ ગયા અથવા પોતે વાપર્યા. અને ખાતે બોલે કોના, આ ભાઈ જેને બે લાખ માંગ્યા હોય એના ખાતે વીસ લાખ બોલે. હવે નોટિસો આવી બધાને કે વીસ લાખ ભરી જાય તો તમે જમીન તમારી એકવાર કરી લેશું. ઓ ઓલો કે મેં લીધા જ નથી કે આ તમારા નામે નોટિસ છે ને. તો ઓલો કે ભાઈ મારે એટલી જમીન, કારણ કે આ લોન સહકારી મંડળીમાંથી તમારી જમીન કેટલી છે એના આધારે મળે, આટલી જમીન હોય તો આટલા જ પૈસા.
હમ
તો ઓલા લોકો કે વીસ લાખ જેટલી તમારી પાસે જમીન નથી તો ક્યાંથી અમે લોન લીધી હોય અને કોણે અમને આપી હોય? તો ઓલા એમ કે ઈ ગમે એમ છે, કાગળિયા છે કે નહીં? ઓલા ડોક્ટરે ખબર ને એક દર્દીને તપાસવા ગયા ને એટલે એને ડોક્ટરને આમ બધું કહીને ડોક્ટરે કીધું તમે ગુજરી ગયા છો. તો ઓલો ભાઈ કે ભાઈ હું જીવું છું ને ક્યાં ગુજરી ગયો, આ તમારી હારે વાત તો કરું છું. એ કે ભલે નહીં તમે કરતા હો પણ મેડિકલી તમે ખરેખર ગુજરી ગયા છો. તો કે ભાઈ ઈ એવું કેવું મેડિકલ હોય, હું તમારી હારે વાત કરું છું, તમે જુઓ ને આ તમારી સામે બેઠો તો છું. તો એ કે તમે જો જીવતા હો તો તમારા હૃદયના ધબકારા મને સંભળાય નહીં. પણ ઓલો કે કાનમાં ભૂંગળા તો ગોકાવો, એમને ક્યાં ઉડો તમે. ઈ ઈ એના જેવું છે આ ડીંડક કે સરકાર કે ઓલા લોકો કહે છે કે ભાઈ મારે બે વીઘા જમીન છે વીસ લાખ ક્યાં છે? તો ઓલા કે અમે હું ખોટા આર્યા નોટિસ, એટલે પણ નોટિસ છે પણ તમે જુઓ તો ખરા કે અઢાર લાખ કોક ખાઈ ગયું. ઈ કૌભાંડે Gopal Italia એ બહાર પાડ્યું. આમ Gopal Italia અત્યારે ન્યા બિલકુલ છવાઈ ગયેલી વ્યક્તિ છે, પણ એનો અર્થ એમ નથી કે આપણે એના કલબલિયા વગાડીએ.
હમ
ભારતીય જનતા પાર્ટી અને Congress એણે હજી ભાથામાંથી તીર છોડ્યા નથી. ભરતભાઈ પટેલને આપે, હર્ષદ રીબડિયાને આપે કે ભાઈ બીજાને આપે, એ બધી પછીની વાત છે, જેને આપે એને. પણ ઈ પણ કઈ કમ ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે આમાં આપણે જો વિસાવદર હારીએ તો આખા દેશમાં થૂ થૂ થઈ જાય, કારણ કે ત્રણ દશકાની શાસનની સરકાર, ભારતીય જનતા પાર્ટીનું બોર્ડર સ્ટેટ, નરેન્દ્ર મોદી અને અમિત શાહનું આ વતન માદરે વતન, અને એમાંય વિકાસના આપણે કહેવાતા દાવાઓ, વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો ભાજપનો, માઇક્રો પ્લાનિંગ જે બુથ પ્રમુખથી માંડીને પેજ પ્રમુખ સુધીની આપણી વાતો, અને જો એક પેટા ચૂંટણી જીતાડીને નળિયાથી તળિયાથી નળિયા સુધી આપણી બધી સામ્રાજ્ય હોય, જો એક પેટા ચૂંટણી જીતાડી ન શકીએ તો કેટલી નાલેશી થાય.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટી માટે એ શાખની ચૂંટણી છે.
Gopal Italia અને આમ આદમી પાર્ટી માટે એ પાયાનો પ્રશ્ન છે, કારણ કે ગુજરાતમાં થર્ડ ફોર્સ લાગુ પડતો નથી એવું જે મહેણું વર્ષોથી આવે છે. Gopal Italia હારી જાય તો પાયો એનો હચમચી જાય.
હમ
હવે એ વિચારને પણ પાછું ઠેલવવો પડે, અને જો જીતી જાય તો ગુજરાતમાં એક નવી આશા ઊભી થાય કે ભાઈ Gopal Italia એક તો પાટીદાર છે, એડવોકેટ છે, એજ્યુકેટેડ છે, યુવાન છે, ઝુંઝારુ છે, ખેડૂતને પણ પહોંચી વળે એવું છે, બધું જ એનામાં મટીરિયલ તો છે. નથી કોઈ રીતે આયાતી બાયાતી ભારતની બહારના કોઈ રાજ્યનો કે એવું તો કઈ છે નહીં. તો એક થર્ડ ફોર્સ તરીકે લોકોમાં એક સંવેદના જાગે કે Gopal Italia જો એ પાર્ટીને લીડ કરે તો અમે Gopal Italia ને સમર્થન આપવા માટે ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો અને કોંગ્રેસના એ પણ એમાં ભવિષ્યમાં ભળી શકે. એટલે જો Gopal Italia જીતે તો પાયો નખાય, હારે તો પાયો હચમચે. ભાજપ જીતે તો એમ કહી શકે કે જુઓ પ્રજા અમારી સાથે છે, વિરોધ પક્ષથી માંડીને તથા આપણા જેવા જેટલા આલોચકો છે એમ કે ગમે એવી આલોચના કરે જનતાના હૃદયમાં ભાજપ છે એવું એ સાબિત કરી દે.
હમ
અને હારી જાય તો મેં કીધું એની શાખનો પ્રશ્ન થઈ જાય. અને રહી વાત કોંગ્રેસની, એને અસ્તિત્વનો પ્રશ્ન છે. જો એક પેટા ચૂંટણી આખી એન્ટાયર Congress ભેગી તેને જીતાડી ન શકે તો કોણ એની ઉપર ભરોસો મૂકે તમારી સરકાર ક્યારે બનશે, કોને ખબર પડે ક્યારે બને? એક બેઠક તો જીતાડી શકતા નથી, આખી સરકાર ક્યારે બને? એટલે એની ઉપર પછી કોઈ દાવ ન લગાડે Congress ઉપર, એટલે એને કોઈ ફંડ ના આપે, એના ઉપર કોઈ ભરોસો ન કરે, એની ટિકિટની કોઈ લાઈવ લાઈવ ન કરે.
હમ
આવું બધું એક જ બેઠક છે વિસાવદરની, પણ ભાજપ માટે શાખની, આમ આદમી પાર્ટી માટે પાયાની અને Congress માટે અસ્તિત્વની આ જંગ છે. એટલે એ બહુ રોચક બનવાનો છે બેન. જી
પણ સાથે સર, કારણ કે હવે એક નામ એવું આવે છે જે કોંગ્રેસમાંથી આવી રહ્યું છે અને આ નામ છે પરેશ ધાનાનીનું, કે એવું કહેવાય રહ્યું છે કે પરેશ ધાનાનીને વિસાવદરના ચૂંટણીના મેદાનમાં Congress ઉતારી શકે છે.
ના, હવે એ બેન ગાયબ, કારણ કે હવે એને તમે પ્રભારી બનાવી દીધા, એટલે પ્રભારી બની ગયા એટલે હવે એનો પોતાની ચયન તો ન કરે ને, એટલે એ પતી ગયું.
હમ
એક વખત એવી વાત આવી હતી, પણ મેં આની વખતે અનેક વખત કીધું પરેશ ધાનાણી છે ને વાંદરી પાના જેવું છે, ગમે ત્યાં ફીટ પડે. એટલે રાજકોટની લોકસભાની ચૂંટણી હોય તોય પરેશ ધાનાણી, વિપક્ષના નેતા હોય તો પરેશ ધાનાણી, અમરેલીમાં લડવું હોય તો પરેશ ધાનાણી, વિસાવદર પરેશ ધાનાણી, બધું એક મુદ્દાનો કાર્યક્રમ. અને પછી એક જ છે, લગ્ન લગ્ન કુંવારો, ચૂંટણી ચૂંટણી ઉમેદવાર, એટલે એનું છે. પણ એનો મેળ નહીં, હવે પતી ગયું, એ વાત તો પૂરી થઈ ગઈ, કારણ કે તેઓ શ્રી અત્યારે આ પ્રભારી બની ગયા છે એમ. પણ બાકી જે કોઈ ઉતારશે એ પણ ઉતારશે આવા, કારણ કે દરેક માટે છે ને પ્રશ્ન બહુ નાકનો છે, એટલે કોઈ જેવું તેવું નહીં હાલે, કોઈ છગન મગન ઉતારી દે ખાલી રમવા ખાતર રમી લે એવું નથી.
હમ
એમાં દરેકની ભયંકર મુશ્કેલી પડે એમ છે. અત્યારે ટોપ લેવલમાં જે હાલ્યા જાય છે Gopal Italia, એના લેવલના લોકો ગોતવા પડશે ભાજપે પણ અને કોંગ્રેસે પણ. અને ફાઇટ જે છે એવી ગજબની થવાની કે નજીકના રાજકીય ઇતિહાસમાં આના જેવી ટફ ફાઇટ કોઈ તમને મેં જોઈ ન ન ભૂતો ન ભવિષ્યથી, એવું થવાનું છે બેન. જી
કારણ કે અરવિંદ kejrival ની એ બધા પણ આવશે એટલે એ બધાની અસર પણ આપણને ત્યાં આગળ ચૂંટણીમાં જોવા મળશે અને એવું કહેવાય છે કે ત્યાં આગળ ભગવત માનના બધા ધામા પણ નાખી શકે છે.
બેન, આ ભલે આવે ઠીક છે, પણ અરવિંદ kejrival આવે તો ઉલટાનું થોડીક ઘટશે. આમ તો ન આવવું જોઈએ.
હમ
આપણે બોલીએ કે ગોપાલભાઈ ન બોલીએ કે, કારણ કે એના તો પક્ષના વડા છે. અરવિંદ kejrival ની શાખ અથવા તો ઇજ્જત કે રોનક કે જે કઈ ગણો એ પેલા જેવી રહી નથી. એ ધાર બુઠ્ઠી થઈ ગઈ. શમશેર હોય ને ઈ અણિયારી શમશેર હોય એની વેલ્યુ છે.
હમ
કટાઈ ગયેલી શમશેર છે ને મ્યાનમાંથી પણ ન નીકળે બરાબર બાયણે. અરવિંદ kejrival જે વર્ષો પહેલા જેની છાપ હતી કે હું રાજનીતિના શુદ્ધિકરણ માટે આવ્યો છું અને હું એઝ એ કોમન મેન રહીશ, મારે કોઈ તામજામ તાસીરો જોતો નથી, અમે રિક્ષામાં, બસમાં કે મેટ્રોમાં કે એમાં આવીશું, અમે બહુ ગાડી બંગલા લેશું નહીં, એને બદલે આપણે બધા જાણીએ છીએ કે એણે જે શીશ મહેલ બનાવ્યો એને કારણે તો દિલ્હીની સરકાર વહી ગઈ આખી. એટલે અરવિંદ kejrival ની શાખ હવે એવી નથી જેવી પેલા હતી. એટલે જો અરવિંદ kejrival અહીંયા આવશે અને પંજાબ વાળા ભાઈ માન આવશે તો કઈ હમકું લોકોને નહીં હોય તો ઓલા જૂના જખમ યાદ આવશે કે આ ઓછી માન હતી.
હમ
અહીંયા gopal italia કાફી છે, એના સિવાય બિલકુલ વન મેન આર્મી છે, ઈ સેલ્ફ ઈ પોતે જ એક સંસ્થા છે એમ કે તો હાલે.
બિલકુલ.
એટલે અરવિંદ kejrival તો અહીંયા ન નડીને મોટી સેવા કરી શકે એમ છે. જી બેન,
તમને સર શું લાગે છે, તમારા મુતાબિક વિસાવદરની ચૂંટણીમાં અત્યારે કોનું પલડું ભારે છે?
obviously one and only Gopal Italia, obviously બેન.
Gopal Italia.
અત્યારે પણ હજી ભાજપ અને Congress ઉમેદવાર જાહેરાત નથી કરીને, એટલે અત્યારે હું કહું છું કાલ સવારે ઈ પણ કોઈક એવો ઉમેદવાર લે, ધારો આ તો દાખલો આપું તમને, અમિત શાહ આવે તો ગોપાલ ઇટાલિયાનું શું આવે મને કયો ભલે.
ભાજપ. હમ કશું ના આવે.
એટલે એવી વાત છે કે હજી ભાજપે એના કઈ પગડા ખેલા નથી, પત્તા ઉતરા નથી, કોંગ્રેસે નથી ઉતરા, એટલે અત્યારે જે અત્યારની સિચ્યુએશન પ્રમાણે Gopal Italia one and only છે. કાલ સવારે ભારતીય જનતા પાર્ટી પણ એવા દિગ્ગજ માણસને કોઈને ઉતારે, હું તો તમને એમ કહું કે આ વંથલી બાજુમાં છે પરબ બાવડીના પીરને ઉતારે, તમે શું કરી લ્યો એના જેવું.
હમ
આ તો બધું થાય ને, બધું થાય, સંભવ છે. એટલે હવે ઈ રાજકારણમાં પ્રેડિક્શન કરવું બહુ અઘરું થઈ પડે. એ તો જયારે ત્રણેય મૂર્તિયા આવશે ત્યારે ખબર પડશે કે ખરેખર વરમાળા કોના ગળામાં નાખવાના. ઓકે,
સર, એક એક સવાલ મને, કારણ કે જે રીતનો વિસાવદરની ચૂંટણી છે અને સત્તાધારનો મુદ્દો હતો, સત્તાધારનો મુદ્દો પણ આ વખતે ચૂંટણીનો મુદ્દો બનશે?
ના ના બેન, એને નાને કઈ લેવા દેવા નથી. અહીંયા ખેડૂતના મુદ્દા સિવાય એક મુદ્દા ચાલે નહીં.
હમ
સહકારી ક્ષેત્રમાંથી જો સહકારી મંડળીઓ ખાતર આપતા નથી, જમીન માપણીનો પ્રશ્ન છે, રોડ રસ્તાની ગ્રાન્ટ ક્યાં ગઈ રાજા રામ જાણે, અને જે લોકોએ સો કરોડ રૂપિયાનું સહકારી મંડળીએ ભ્રષ્ટાચાર કરીને અત્યારે જે કૌભાંડ બહાર આવ્યું, આ બધા ખેડૂતોના પ્રશ્નો છે, ઇકો સેન્સિટિવ ઝોન સહિત. એટલે ન્યાની પ્રજા બહુ ઇન્ટેલિજન્ટ છે. જુઓ, વિસાવદરની જનતાને દહ દહ સલામ મારવી પડે સાહેબ, એટલી બુદ્ધિશાળી પ્રજા છે. એને પક્ષ હારે લેવા દેવા નથી, વ્યક્તિ હારે લેવા દેવા નથી, વિચારધારા હારે લેવા દેવા નથી, એજન્ડા હારે લેવા દેવા, એને તો વિઝનરી વિઝનરી કુછ નહીં, વાયદાનો વેપાર જ નથી કરતા. તરતદાન ને મહાપુન, આજે તું હું કરવાનો છે મને કહી દે.
હમ
જેમ શાક માર્કેટમાં જાય ને દસ રૂપિયા આપીએ, રીંગણાની થેલી ભરી દઈએ. ક્યાંય કોઈ દી એમ નહીં કે હું તમને આવતીકાલે કે બે વર્ષ પછી દસ રૂપિયા આપીશ, તમે રીંગણા વાવજો ને પછી મને, એવી ઘોકાઘાણી હોય નહીં. શાક માર્કેટ જેવું જ છે ત્યાં કે તમે અડધી રાતે કોનો દરવાજો અમે ખખડાવી શકીએ એ જ માણસ હાલે. ત્યાં કિમલો પે જીતું, જનતા દળ જીતું, અપક્ષ જીતું, Congress જીતું, ગુજરાત પરિવર્તન પાર્ટી જીપીપી જીતી, ભાજપ જીતી, બધું ત્યાં કોઈ પાર્ટી છે જ, ગમે એ આવે જીતે. મૂળ ખેડૂત હોવો જોઈએ ને ખેડૂતનો નેતા હોવો જોઈએ, ખેડૂત માટે લડી શકે એવો માણસ હોવો જોઈએ. That's all. પછી કેશુભાઈ તો જીતાડે ને કેશુભાઈ છોકરાને હરાવે લ્યો. એટલે કહું ને કોઈ વિચારતા નથી.
હમ
કેશુભાઈ નો છોકરો એ કેશુભાઈ ની ખેડૂત ન, પણ નહીં, એને કીધું આ સુટેડ બુટેડ છે, આને ખબર ના પડે કે ધોરિયો હું ને શાહ હું, આને ક્યારો હું ને ક્યારો હું ને પાળો હું એને ખબર નથી, હેઢો હું ફલાણું હું એને ખબર નથી, એટલે એને ન મેળ પડે.
બિલકુલ.
ન્યા તો કાયદેસર વાવણી જેને કરતા આવડે, વાતું જે હેઠે બેહીને વાતું કરે, ગામના ગોંદરે નહીં. હેઠે બેહીને એકે એક તહુ એ તહુની ખબર પડે, નિંદામણ કોને કહેવાય, વાવણી કોને કહેવાય, હમથળ કોને કહેવાય, આ કે ઈ બધું બિયારણ ક્યાંથી લાવવું, કેમ વાવવું, વઢિયારા ગોદલાને તેલ ચોપડીને પેલી વાવણી ભીમ અગિયાર કરવી હોય તો એને ગોળને ચણા ખવડાવવા પડે ને એને ચાંદલા કરીને મોકલીએ. એટલે કેને કે ગોરી બેતન ગાવરડી નદી કાંઠે ગામ ઘુઘરિયાળા ગોદલા તું રાજી થઈને દે રામ. આવું ગામઠી ભાષાના જાણકાર, ગામઠી જે પદ્ધતિ છે એમાં રચા પચા રહેનારા અને દરેકને એની ભાષામાં સમજાવીને સરકાર પાસેથી કામ કરાવી શકે એવા લોકો હાલે.
હમ
બાકી કહેવાતા બેહવાતા કાંઈ ના હાલે. ત્યાં કુંવરજીભાઈ ભેસાણિયા જીતા, કનુભાઈ ભાલાળા જીતા, એ બધા શું ખેડૂત નેતા જ. એમાં બીજું ખેડૂત સિવાય કોઈ નહીં.
હમ
એટલે સત્તાધારનો મુદ્દો ના હાલે, બીજો કોઈ મુદ્દો ના હાલે. ને આ એક મુદ્દાનો કાર્યક્રમ છે અમારો કોણ. જી
બિલકુલ બિલકુલ સર, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર.
તો આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.